હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? અને હું ઘણા ટાઈમથી કહું કે Somnath આવ્યો, Somnath આવ્યો. તો આ છે ને આપણે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે. મહાદેવના જવાનું છે Somnath. અત્યારે રેડી થઈ ગયા છે ભાઈ, બધાને મૂકી આવે છે નિશાળે અને નિશાળે રેડી.
બધા સબસ્ક્રાઇબર એમ કે જેક્સભાઈ આમ કરીને આમ ઇન્ટ્રો મારે તમારી ડોકીમાં કરતરો થઈ જાય ને ખરેખર થઈ ગયા.
હા, શું મને આજ છે ને કાંઈક કોને ખબર, 2 દિવસ ત્યાં દુખે છે બધું. હવે અહીંયા હોવામાં ફેર પડી ગયો કે રક્તક થઈ ગઈ ખબર નથી, પણ એવું થઈ ગયું છે. તમારે આવું છે કે
નહીં ભાઈ, અમને આ નથી આવું. અમને જાજાથી અમારા નામના જય શ્રી કૃષ્ણ કરી લેજો. ના તમે અમે ફરીને થાકી ગયા તમારા પેરા.
ચશ્મા લગાવો ને, ક્યાં નામ હે સરજી?
પુષ્પા.
વાહ, પુષ્પા છે.
આ બધું ક્યાંથી શીખી ગયા તમે? હે કે પુષ્પા પુષ્પા. તો કઈ નહીં, હાલો હવે જઈ સોમનાથ મહાદેવના દર્શન કરવા. Family પૂગી ગયા સોમનાથ મહાદેવના મંદિરે. ને ભાઈ અહીંયા છે ને મોબાઈલ તો કંઈ અલાઉડ છે નહીં, એટલે જમા કરાવી દઈ અને અમે દર્શન કરી લઈએ. Family મહાદેવના દર્શન કરી લીધા, 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા આપણે. અને હવે અત્યારે જઈએ છીએ, જો પાછા ઓલે પર છે ભાઈ સેલ્ફી પોઈન્ટ, તો ત્યાં જઈને ઘડીક વાર
મુખ્ય મહેમાન કોણ હતા દર્શન કરવા? મેં તો જરાક ઓલું કરાઈ ડાકી ભાઈ.
ડાકીભાઈ દર્શન કરે. અને શું કહેવાય કે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરી એટલે બહુ મોટી વાત કહેવાય. અને 12 બારમાંથી ક્યારે થાય 12 પૂરી તો ખબર નથી. અત્યારે અહીંયા જાય છે, ઘડીક વાર ત્યાં બેસી. ઓય Somnath, તો ભાઈ અમે આવી ગયા છીએ સેલ્ફી પોઈન્ટ. તો અહીંયા છે ને હવે થોડાક ફોટાને એવું પાડી, કેમ કે ફોટાને એવું પાડવું પડે ને ત્યાં સુધી હાલ છે નહીં. ઇન્સ્ટાગ્રામમાં બધે ચડાવવા પડે. બાકી ઇન્સ્ટાગ્રામની લિંક બાયોમાં છે કે ચેક કરી લો, ફટાફટ ફોલો કરો. હાલો તો આમ જો અહીંયા તો ચશ્મા ચડાવે સર,
દેડકો પર એલા
તડકો છે આજ વધારે. હા હા, બાકી કાંઈ નહીં, અમે જરી સેલ્ફી ફોટો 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 પાડી લઈએ.
આખું નથી ખુલતી એમ.
ભાઈ અત્યારે છે ને અમે જતા હતા ને તો ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. હે એ કે પહેલી વાર રિયલમાં જોયા, કેવા લાગ્યા રિયલમાં જોયા તો એમ પૂછી લે. એટલે કે ફેર પડે છે કે વિડીયોમાં રિયલમાં? હે કે હિરખો જ લાગુ? એટલે અમુક માણસ મળે ને તો મને એમ કે તમે યાર નનકા મમતા લાગો, એ કે વિડીયોમાં મોટા બધા લાગો એમ, એટલે પૂછી લો એમ. સારું હાલો. અહીંયા છે ને બધા રામ રામ લખે અને આ ચોપડા છે ને અયોધ્યા જાય એમ કે અમે આવ્યા હતા રામ મંદિરે દર્શન કરવા ને હવે આમ જાય છે ત્રિવેણી. ભાઈ સાહેબ આ છે Family ત્રિવેણી ઘાટ. પહેલી વાર આવ્યો હું Somnath અહીંયા આવ્યો, બાકી બધી જગ્યાએ આવી જશે પણ અહીં ત્રિવેણી ઘાટ નહોતો આવ્યો, આજ અહીંયા આવી ગયો ને પડો.
Family હવે અમે જઈએ છીએ ડાકીભાઈના ઘરે ચા પીવા. નીકળશું
કારણ કે એમના વાઈફ નો ફોન આવ્યો કે જેક્સભાઈ ને લઈને આવો, તમે તો આવતા હોય તો હવે જવું જ પડશે, એમાં હાલશે નહીં આપણે.
હવે તો જવું પડશે. હાલો પેલી પૂગી ગયા ડાકીભાઈના ઘરે ને ભાઈ જો આ નાસ્તાની કઈ વાત નહોતી છે, આપણે શાની વાત થઈ હતી, પણ હવે રેસીપીની ચેનલ છે બેનની, રેસીપી વીડિયો બનાવે એટલે આજ ટેસ્ટ કરી લે.
તો શું કરું બેને, એટલે તારા માટે સ્પેશિયલ બનાવ્યું કે જેક્સભાઈ ટેસ્ટ કરીને બતાવો કેવું કે વીડિયો બને છે એમ.
એવું હે કે કેવી કાલે ચેનલ તમારી?
હા
ચેનલ હાલે ધીમે ધીમે.
ધીમે ધીમે. શું છે ચેનલનું નામ?
VS cooking, VS Dagi cooking.
વાહ ભાઈ, ઓહો, આપણે આ ચેક કરી લઈ.
કેમ મૂકવા થાય?
હાલો, હા ભાઈ, હાલો થોડીક સ્માઈલ. હાલો.
તમારા લગ્નનો આલ્બમ જોયો હોય ને
હા એમ નહીં, આ પાછા હું ઓલામાં છે ને પોલીસ એટલે ટૂંકમાં આમ આવી રીતના જ ઊભા આમ.
એમાં જ આપણે પ્રેક્ટિસ થઈ ગઈ.
હવે જો, હવે જો એને ફોટા પાડી દીધા, હવે કેટલા મસ્ત લાગે છે. હે હવે કઈ ફોટો જો, હવે આ તમે જો તમારી રીતના, હવે જો ફોટો ક્યાંય પોસ્ટ કરવો હોય તો
Family અત્યારે વી એવા છે ઘરે ને ભાઈ જો નિશાળીએ વી એવા છે. આ બુક મમ્મી લાવ્યા હતા રસ્તામાંથી, અત્યારે તો આમ કલર કામ કરી નાખ્યું છે. તો આમ આ બરોબર નથી છું,
કેવું કર્યું? ઈ પછી જલ્દીમાં ને જલ્દીમાં નહીં તોડ્યા
જલ્દીમાં થોડો એમ હાલે. જો ભાઈ આ બરોબર કામ નથી છું હજી આ બધું.
છે તો ખરું.
હા બેટા, હા ત્યાં શું બનાવ્યું?
અહીંયા લો, એક વસ્તુ બતાડું.
હા બેટા દ્રાક્ષ બની ગઈ.
દ્રાક્ષ. હા, પછી જ આપી.
વાહ, એટલું બધું બની નાખ્યું.
હા, હજી હજી નથી કર્યું કાંઈ તો.
બીજું બાકી
જોઈને કી ખબર પડે કે આ કેળામાં પીળો જ રંગ થાય.
હવે તો ખબર જ પડે ને ખાય તે. હા તમે શું કરો છો ભાઈ?
હું હવે ભણવા બેઠી ભાઈ, એકડો ને બગડો લખવા.
ભણવા બેઠા હતા. હવે શું એકડા ને બકડા, હવે ભજન કરો ભજન.
ડોહામાં એટલે પાકે ઘડે કાસા કાઠા સડે કઈ હવે.
એ વાતે બરાબર છે. અહીંયા કંઈક બને છે આજે, અહીંયા શું બનવાનું છે?
હું તો આજ બનાવું છું કેળાનું શાક.
ક્યાં
તમે ખાધું કોઈ દી નતું?
કેરા કેરા કેરામાં મારે એમાં ડખો થઈ ગયો નહીં રે થોડો.
મેં નથી ખાધું ભાઈ કોઈ દિવસ. કેમ?
એ કે જનકભાઈને રસાવાળું શાક જોઈએ ને મેં કીધું મારે રસા બિનાનું જોઈએ, તો એ કે તમને આ શાક નહીં મળે, કે જનકભાઈની ફરમાઈશ પૂરી કરવાની છે.
ફરમાઈશ જનકભાઈ નું કે પૂરી કરવાની.
પુષ્પરાજ.
પુષ્પા ઝુકેગા નહીં ચલા.
આમ આમ કેમ કે સરી લઈને આગળ
વાહ વાહ ભાઈ, જો જાય મોર. અત્યારે આવ્યા અમે ખેતરમાં આટો મારવાના. આ છે ને ભાઈ આમાં બને છે અળસિયાનું ખાતર, એટલે આમાં છે ને રોજ પાણી છાંટવું પડે. ને આમાં છે અળસિયા, જો આની અંદર અળસિયા છે, ખાતર ખાય, દેશી ખાતર હોય આમાં, પેલા ઠંડુ કરીને નાખે. એ બધું ભાઈ બનાવતો એટલે ખબર હોય આપણને, એટલી બધી નોલેજ નથી. પછી હવે પાણી છાંટે અને અળસિયા એ ખાતર ખાય, પછી એનું ખાતર બને ને રોજ પાણી છાંટવાનું હોય આમાં. એટલે અત્યારે ટાઢા પરના છાંટે છે ભાઈ. જો હે ભાઈ, રોજ છાંટવું પડે કે આમાં?
ડેલી હો, ડેલી ડેલી આખા દિવસમાં એકવાર છાંટવાનું.
ડેલી ડેલી પાણી છાંટવાનું, જો એક વાર છાંટવાનું એટલે ઠંડુ રાખવું પડે મતલબમાં વાતાવરણ. અત્યારે આવ્યા છે એમ ધાબા પર ને ઓલા બટેટા હતા ને, બટેટાનો વેલો અહીંયા છે, અહીંયા બટેટા જો ટીંગાઈ છે. આ છે બટેટા બધા. અને આ પોપિયો તો જો કવડો છે, આ ધાબુ છે, પોપિયો જો ધાબા કરતા ઊંચો ઉયો ગયો પોપિયો.
એ ઝોલા ખાય વાયરો આવે ને ઉડી જાશે આપણે પેલે પાર વયાની.
વાહ વાહ ભાઈ, શાક બની ગયું. વાહ વાહ, આ તો ભજનમાં ચડી ગયા બધા. જો બધા બે ગયા છે એ જમવા.
તો ભજનમાં ઉતરી ગયા બધી અમારે હો.
ને આ શાક આપણે પહેલી વાર ખાઈ છે ભાઈ, ખાઈ લઈ.
તો સલાડ.
ચલો લાવો. તમે શું બનાવ્યું છે?
અહીંયા ટમેટાનું બનાવ્યું છે.
ટમેટાનું શાક. બધું અલગ અલગ બને. હા જો સંભારો અલગ અલગ, બધું અલગ અલગ.
સંભારો છે, કોબી મરચાનો.
મારી તો લાગણીની ચિંદ ભિંદ કરી નાખી, રસાવાળું શાક કરીને. શાક ખાવું જ નથી આ.
તમારે ખાવું તો ન ખાવું તો કાંઈ નહીં, પરાણે ખાવું ખાય બરોબર છે ભાઈ.
હા, અમે ક્યાં ખવડાવીએ? ન ખાવું હોય તો કઈ નહીં.
ખાવું તો ખાવ, નગર કાંઈ નહીં.
હવે
કઈ વાંધો નહીં, કહેતી હતી ને કે ઝુકેગા નહીં સાલા, ઝુકે દે તું જાને. પછી મારે મેં કંઈક લેવાનું, પછી હું કહું કે ઝુકેગા નહીં સાલા, દેખ તું.
આ તો સલાડ કાકા
ઝુકેંગા નહીં ચલા.
ખાવલો હોય તો કઈ નહીં.
લે
વાહ, કાલથી તમારો જને કાકો વહી જાય, તમારો બાપ તમને કઈ લઈ નહીં દે, પછી ધ્યાન રાખજો તમે.
તો ભૂલી જવાય કા?
હલવાણા, તો હલવાણા હલવાણા.
એ તો ઘડીક ઘડીક મસ્તી કરવાની હોય, કહી દે.
તારે હારે તો કટી છે, તું મને ન બોલાવતી ભાઈ.
એટલે કા શું થઈ ગયું? એલા, શું ઝઘડો થઈ ગયો કાકા દીકરીને?
અમારે ઝઘડો થઈ ગયો હે.
બોલો બોલો, સમાધાન કરી નાખો. હાલો.
સમાધાન મને દેતી નહોતી ભાગ ખાવા.
ન કરી શકે.
હે, એવું છે? ન કરી શકું? એ બાપા, એમ કે ન કરી શકે એટલે તો કોમલ કાકીનું અસર લઈ આવીશું.
જમી લીધું Family ને? આ બેન છે ને મને રોજ હેરાન કરે, કેમ કે છે ને આ બેન અહીં વિશમાં હોય છે ને હું અહીંયા હૂતો હોય, પછી એ છે ને ભાઈ રાતના ભાઈ પાટું મારે કાંઈ પાટું બહુ મારે, તું ખબર છે તને? હે નહીં કરે તી. બાકી તો કાંઈ નહીં, હવે લાગી જાવ એડિટિંગમાં. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં. મળીએ ભાઈ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.